નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India news Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ એક મોટા અને મહત્વના સમાચારથી. હાલ જણાવી દઈએ, એક મોટા અને મહત્વના સમાચાર જે સામે આવી રહ્યા છે સુરતથી. સુરતમાં સામૂહિક આપઘાતનો આ એક બનાવ સામે આવ્યો છે, જ્યાં જણાવી દઈએ માતાએ બે બાળકો સાથે રેલવે ટ્રેક પર સૂઈ ગઈ અને આપઘાત કર્યું છે. ટ્રેનની અડફેટે મહિલાના બે કટકા થયા છે. આ હાલ મહત્વના અને મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે. બંને બાળકોની હાલત હાલ ગંભીર જાણવા મળી રહ્યું છે. સુરતમાં સામૂહિક આપઘાતનું આ એક સમગ્ર બાબત સામે આવી છે અને આ જે સમગ્ર બાબત છે આમાં આપઘાતનું કારણ હજી સુધી કંઈ સ્પષ્ટ થયું નથી, પરંતુ જણાવી દઈએ કે આજે સુરતમાં જે ઘટના થઈ છે તેને લઈને જે ત્યાં સ્થાનિકો હતા તે લોકોએ પોલીસને જાણ કરી છે. એના પછી પોલીસ તરત જ ત્યાં સ્થળ ઉપર પહોંચી અને જે મહિલા અને જે બાળક હતા બે, તે બે બાળકો જેની હાલત હમણાં હાલ ગંભીર છે તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સુરત પોલીસ હમણાં હાલ સમગ્ર બાબતના તપાસમાં લાગી ગઈ છે કે આ જે આપઘાત કરવાનું કારણ શું છે ને આ મહિલાએ શું કામ આપઘાત કર્યું. જણાવી દઈએ, સુરતથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સામૂહિક આપઘાતનો કેસ છે, જેમાં માતાએ બે બાળકો સાથે રેલવે ટ્રેક પર સૂઈ અને આપઘાત કરી લીધા હોવાનું હમણાં હાલ જાણવા મળી રહ્યું છે. જેમાં માહિતી મળી છે કે બંને જે બાળકો હતા મહિલા સાથે, તે બાળકોની હમણાં હાલત ગંભીર છે. બાળકોનો આબાદ બચાવ થઈ ગયો છે, પરંતુ જણાવી દઈએ કે એમની હાલત હજી ગંભીર જણાવાઈ રહ્યું છે અને તે બાળકોને હાલ ત્યાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે અને ત્યાં એમનું ઈલાજ ચાલુ છે.